તો ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી વિજિલન્સ ટીમ દ્વારા બત્રીસ આયુર્વેદિક કોલેજમાં ચકાસણી કરવામાં આવતા નવ કોલેજમાં કેટલાક પ્રકારની ત્રુટિ અથવા તો ખામી સામે આવી છે. ત્યારે ખામી સામે આવતા કાર્યવાહી કરવામાં આવી છે, જેને કારણે મહીસાગર જિલ્લાની કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે શિક્ષણ જગતમાં આની ચર્ચા પણ છેડાઈ ગઈ છે. ત્યારે આયુર્વેદિકનું સ્તર વધુ ઊંચું લઈ જવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. તો કોલેજમાં સ્ટાફ તેમજ હોસ્પિટલ જેવી અનેક સુવિધાઓનો અભાવને લઈને ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે કોયડમ ખાતે આવેલી આયુર્વેદિક કોલેજની ચાલુ વર્ષની માન્યતા રદ કરવામાં આવી છે. તો ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા કેટલીક કોલેજોમાં ખામી હોવાને લઈને આ પગલાં લેવામાં આવ્યા છે.
મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલ ધન્વંતરી આયુર્વેદ કોલેજની જે ચાલુ વર્ષ બે હજાર છવ્વીસ માટેની ગુજરાત યુનિવર્સિટી દ્વારા માન્યતા રદ કરેલ છે, જેમાં અમોને પૂરતા માટે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપેલ છે, જે માટે કોલેજની ક્ષતિઓ છે જે દૂર કરી અમે માન્યતા રદ ન કરવા કોલેજ કોલેજ ખાતેથી વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરેલ છે એ આ વિદ્યાર્થીઓ વતી રજૂઆત કરવામાં આવશે અને અમને વિશ્વાસ છે કે અમારી માન્યતા ફરી રીતથી કાર્યરત કરવામાં આવશે.
શું નામ?
મારું નામ doctor Jignesh Katara, assistant professor, Rasashastra department.